નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. તમને ખ્યાલ જ છે કે માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા IPO લગતા તમામ મહત્ત્વના અને સાચા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો આ વિડીયોમાં આપણે વાત કરશું મેન બોર્ડના IPO વિશે. તો તમામ મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયો શરૂ કર્યા પહેલાં જ કે આ વિડીયો થોડો લાંબો થઈ શકે છે, પણ અમે ગેરંટી આપીએ છીએ કે આ વિડીયોમાં તમે આપેલી એક એક મિનિટ તમને સફળતાપૂર્વક સારી માહિતી આપશે અને આપને એક એક મિનિટ આપને વસૂલ થશે. આવી માહિતી હજુ સુધી તમને કોઈ હિન્દી, અંગ્રેજી કે ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર નહીં જોવા મળી હોય. તો ખોટી ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબની રીલો જોવા કરતાં આપણો વિડીયો આખો જોવો, તમને એટલી સરસ માહિતી મળશે કે તમને આના વિશે તમામ મહત્ત્વની જાણકારી મળતી રહેશે. ચાલો, વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ, પણ તે પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરી નાખજો. શરૂઆત કરીએ, વાત કરશું અર્બન કંપનીના મેનબોર્ડ IPO વિશે. IPO વિશે તમને તમામ વિગતવાર માહિતી આપશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં, અને છેલ્લા મારું અંગત મંતવ્ય પણ કહેશું કે અરજી કરવી કે નહીં. તો શરૂઆત કરશું કંપનીના વ્યવસાયથી. તો અર્બન કંપની એક એવી ટેકનોલોજી આધારિત કંપની છે જે ઘર અને સુંદરતા સંબંધિત સેવાઓ પૂરી પાડે છે. ભારતમાં સુડતાલીસ અને યુએઈમાં અને સિંગાપુરમાં મળીને કુલ એકાવન શહેરોમાં તેમની સેવાઓ ઉપલબ્ધ છે અને આ પ્લેટફોર્મ દ્વારા ગ્રાહકોને સફાઈ, પેસ્ટ કંટ્રોલ, ઇલેક્ટ્રિશિયન, પ્લમ્બિંગ અને બ્યુટી જેવી સેવાઓ સરળતાથી મળે છે. ઘણા મિત્રોને આ કંપની વિશે ખ્યાલ પણ હશે. આ સેવાઓ સ્વતંત્ર અને તાલીમબદ્ધ પ્રોફેશનલ દ્વારા આપવામાં આવે છે. કંપની નેટિવ બ્રાન્ડ હેઠળ વોટર પ્યુરિફાયર અને ઇલેક્ટ્રોનિક ડોર લોક જેવી પ્રોડક્ટ પણ વેચે છે. તેમણે હાલમાં જ ઇન્સ્ટા હેલ્પ નામની નવી ઓન ડિમાન્ડ સેવા પણ ભારતના કેટલાક શહેરોમાં શરૂ કરી છે. અર્બન કંપનીનો મુખ્ય ઉદ્દેશ્ય ગુણવત્તાસભર અને વિશ્વસનીય સેવાઓ પૂરી પાડવાનો છે. આ માટે તેઓ એક ચોક્કસ નેટવર્ક તૈયાર કર્યું છે, જેમાં પ્રોફેશનલને તાલીમ, ટેકનોલોજીની જરૂરી સાધનો પૂરા પાડવામાં આવે છે. આગળ વાત કરીએ કંપનીના વ્યવસાયની, તો આગળ આપણે અર્બન કંપનીની ત્રણ મુખ્ય બિઝનેસ સેગમેન્ટમાં કાર્ય કરે છે. ભારત એટલે કે ઇન્ડિયામાં ડોમેસ્ટિક, નેટિવ અને આંતરરાષ્ટ્રીય એટલે કે ઇન્ટરનેશનલ. ભારતમાં તેઓ ઘર અને બ્યુટી સર્વિસ આપે છે, જેમાં સફાઈ, ઇલેક્ટ્રિશિયન, પ્લમ્બર અને સ્ક્રીનર જેવી સેવાઓનો સમાવેશ થાય છે અને આ સેવાઓ માટે ચોક્કસ નિયમો અને ભાવ નક્કી કરવામાં આવ્યા છે. બીજું છે, કંપની તેમના સર્વિસ પ્રોફેશનલને સેવાઓ માટે જરૂરી સાધનો અને વસ્તુઓ પણ પૂરા પાડે છે, જે તે અમુક બ્રાન્ડ પાસેથી મેળવે છે. અને નેટિવ સેગમેન્ટ હેઠળ તેઓ ભારતમાં અને વિદેશમાં વોટર પ્યુરિફાય અને ઇલેક્ટ્રોનિક ડોર લોકનું વેચાણ કરે છે અને આંતરરાષ્ટ્રીય બિઝનેસમાં તેઓ યુએઈ, સિંગાપુર અને કેએસએ સંયુક્ત સાહસ દ્વારા સેવાઓ પૂરી પાડે છે. ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ પૂરા થતા ત્રણ મહિનામાં અર્બન કંપનીના પ્લેટફોર્મ ઉપર સરેરાશ ચોપન હજાર ત્રણસો સુડતાલીસ સક્રિય સર્વિસ પ્રોફેશનલ્સ હતા. આ પ્રોફેશનલ્સને કંપની દ્વારા તાલીમ અને જરૂરી સાધનો આપવામાં આવે છે, જે તેમને વધુ કમાણી કરવામાં મદદ કરે છે. તમામ મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયો થોડો લાંબો છે, પણ સરસ આખો વિડીયો તમે નિહાળજો, તમને સરસ જાણવા લાયક માહિતી મળશે. આગળ વાત કરીએ તો કંપની ભારતની સૌથી લોકપ્રિય ઓનલાઈન હોમ સર્વિસ કંપની છે અને એક રિપોર્ટ મુજબ જાન્યુઆરી બે હજાર ચોવીસથી માર્ચ બે હજાર પચીસ દરમિયાન તે ગૂગલ ઉપર સૌથી વધુ સર્ચ થનારી બ્રાન્ડ હતી. કંપની અત્યાર સુધીમાં ચૌદ પોઈન્ટ ઓગણસાઠ મિલિયનથી વધુ ગ્રાહકોને સેવા આપી છે. છેલ્લા ત્રણ વર્ષમાં જ છ પોઈન્ટ એક્યાસી મિલિયન નવા ગ્રાહકો જોડાયા છે, જે દર્શાવે છે કે કંપનીનો ગ્રાહક આધાર ખૂબ ઝડપથી વધી રહ્યો છે. આંકડાઓ અર્બન કંપનીની મજબૂત લોકપ્રિયતા અને બજારમાં તેની મજબૂત પકડ દર્શાવે છે. કંપની તેના સ્વતંત્ર સર્વિસ પ્રોફેશનલને શ્રેષ્ઠ સેવા પૂરી પાડવા માટે ઇન હાઉસ તાલીમ પણ આપે છે. એટલે કંપની દ્વારા જે વર્કર કે જે કામ કરવાવાળા વ્યક્તિઓ આવે તેને કંપની પૂરી તાલીમ આપે છે, જેના માટે તેની પાસે ત્રણસો ઓગણચાલીસ ટ્રેનિંગ એમ્પ્લોય અને બસો સુડતાલીસ ટ્રેનિંગના ક્લાસરૂમ છે. તાલીમ પછી ગ્રાહકોના ફીડબેકના આધારે સતત સુધારા કરવામાં આવે છે. આ ઉપરાંત કંપની પ્રોફેશનલને ઉચ્ચ ગુણવત્તાવાળા ટૂલ્સ અને પ્રોડક્ટ પણ પૂરા પાડે છે, જેથી ગ્રાહકોને સંતોષકારક અનુભવ મળે અને આ પ્રોડક્ટ કંપનીની પોતાની બ્રાન્ડ જેવી કે નેટિવ, ઇલિયસિયન, ક્રેવ હેઠળ વેચાય છે અને તેના ઉપર જેન્યુન પ્રોડક્ટ ગેરંટી પણ આપવામાં આવે છે અને ગ્રાહકોનો વિશ્વાસ વધે છે અને તેની સર્વિસની ગુણવત્તા સુધરે છે. તો થોડી આપણે લાંબી વાત કરી કંપનીના વ્યવસાયની. હવે આપણે વાત કરશું આઈપીઓના ટાઈમ ટેબલની. શરૂઆત કરશું તારીખથી. તો આઈપીઓ દસ સપ્ટેમ્બરે શરૂ થશે, બાર સપ્ટેમ્બરે પૂર્ણ થશે. ફેસ વેલ્યુ છે એક રૂપિયા, ભાવ છે અઠ્ઠાણુંથી એકસો ત્રણ રૂપિયા. કર્મચારીઓ માટે નવ રૂપિયા પ્રતિશત ડિસ્કાઉન્ટ. લોટ સાઇઝ છે એકસો પિસ્તાલીસ શેરની અને આઈપીઓની કુલ સાઇઝ છે ચાર હજાર પોઈન્ટ પંચાણું કરોડ, જેમાં ઓગણીસો કરોડનો ફ્રેશ ઇસ્યુ અને ચૌદસો ને અઠ્યાવીસ કરોડનો ઓએફએસ. એન્કર બુક નવ તારીખે આવશે. વાત કરીએ કેટેગરી ડિટેલ્સ, તો રિટેલર માટે દસ ટકા, એકસો પિસ્તાલીસ શેરની અરજી કરવાની રકમ થઈ ચૌદ હજાર નવસો ને પાંત્રીસ અને તેના માટે એક લાખ સિત્યાવીસ હજાર એકાવન અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. એટલે કે આઈપીઓ સાઇઝ મોટી છે, પણ રિટેલર માટે દસ ટકા જ અનામત રાખવામાં આવી છે, જેનું આપણે આગળ કારણ પણ જાણશું અને ઘણા મિત્રોના કારણ ખ્યાલ પણ હશે. સ્મોલ એચએનઆઈની વાત કરીએ તો બે હજાર ત્રીસ શેરની અરજી કરવાની રકમ થાય બે લાખ નવ હજાર નવ નેવું રૂપિયા અને તેના માટે ચાર હજાર પાંચસો ને આડત્રીસ અરજીઓ અનામત રાખવામાં આવી છે. બિગ એચએનઆઈ માટે નવ હજાર સાતસો પંદર શેરની અરજી કરવાની રકમ થાય દસ લાખ છસો ને પિસ્તાલીસ રૂપિયા અને તેના માટે નવ હજાર ને પંચોતેર અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. તો આ વાત કરીએ આપણે ટાઈમ ટેબલની. હવે વાત કરશું પરિણામની. આગળ આપણે જે આઈપીઓ સાઇઝની વાત કરીએ તેમાં થોડી મિસ્ટેક છે. આઈપીઓની સાઇઝ ઓગણીસો કરોડની છે, જેમાં ચારસો બોતેર કરોડનો ફ્રેશ અને ચૌદસો અઠ્યાવીસ કરોડનો ઓએફએસ, તો તે ઓગણીસો કરોડ સમજવું. હવે વાત કરીએ પરિણામની, તો આવી રીતના તમને જે કંપનીએ છેલ્લા ત્રિમાસિક ગાળાના પરિણામ આરએચપીમાં રજૂ કર્યા છે, આવી રીતના આવી રીતે હજી સુધી કોઈ યુટ્યુબ ચેનલ કે વોટ્સઅપ ગ્રુપમાં તમને ત્રણ મહિનાના પરિણામ વિશે પણ કોઈ વિશ્લેષણ આપ્યું નથી. આપણે તેના વિશે પણ તમારા માટે ગુજરાતીમાં વિશ્લેષણ તૈયાર કર્યું છે, તો વિડીયોને સંપૂર્ણ નિહાળજો. શરૂઆત કરશું પહેલાં વાર્ષિકથી. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને પચીસના પરિણામ છે, જેમાં બે હજાર ત્રેવીસમાં કંપનીની કુલ આવક હતી સાતસો છવ્વીસ કરોડની, જેની સામે ખર્ચ હતો એક હજાર આડત્રીસ કરોડનો, એટલે કે કંપનીને એન્ડમાં ત્રણસો ને બાર કરોડની ચોખ્ખી ખોટ થઈ. અને બે હજાર ચોવીસની વાત કરીએ તો નવસો સિત્યાવીસ કરોડની આવક સામે એક હજાર વીસ કરોડનો ખર્ચો, એટલે કંપનીને બાણું પોઈન્ટ સિત્તોતેર કરોડની ખોટ થઈ. પણ આ તમે આંકડા જોશો કે બે હજાર ત્રેવીસમાં ત્રણસો બાર કરોડની ખોટ હતી, તે ઘટીને બાણું કરોડની ખોટ થઈ ગઈ. તો આનું શું કારણ? તો તેના તેનું કારણ આપણે આરએચપીમાંથી શોધીને લાવીએ છીએ તમારા માટે.
તો કંપનીએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં તેના નુકસાનમાં સિત્તેર ટકાનો ઘટાડો કર્યો, જે ત્રણસો બાર કરોડથી ઘટીને થઈ ગયું બાણું પોઈન્ટ સિત્તોતેર કરોડ. આ સુધારાના મુખ્ય કારણો છે આવકમાં અઠ્યાવીસ ટકાનો વધારો અને ખર્ચમાં એક પોઈન્ટ તોતેર ટકાનો ઘટાડો. ખાસ કરીને નેટિવ પ્રોડક્ટ્સના વેચાણમાં છસો ચોપન ટકાનો જબરદસ્ત વધારો અને ભારતમાં ગ્રાહકોની વધતી સંખ્યા અને આવકમાં મોટો ફાળો આપ્યો છે. આ સાથે જ કર્મચારી ખર્ચ અને અન્ય કેટલાક ખર્ચમાં ઘટાડો થવાથી કંપનીની નફાકારકતામાં નોંધપાત્ર સુધારો થયો. આ દર્શાવે છે કે કંપની નુકસાનમાંથી બહાર આવીને હવે નફા તરફ આગળ વધી રહી છે. હવે વાત કરીએ નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં અર્બન કંપનીનો નફો બાણું કરોડના નુકસાનમાંથી વધીને બસો ઓગણચાલીસ કરોડના પ્રોફિટમાં થયો. તો આનું કારણ હજી તમને આટલું વિગતવાર કોઈ પણ યુટ્યુબ ચેનલ ઉપર નહીં મળ્યું. હવે વાત કરીએ ટેબલ ઉપર તમે જુઓ તો નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં એક હજાર નવસો ને સિત્યાવીસ કરોડની આવક સામે બાણું કરોડનો ખોટ હતી, જે બે હજાર પચીસમાં બારસો સાઠ કરોડની કુલ આવક સામે બસો ને ઓગણચાલીસ કરોડનો ચોખ્ખો નફો થઈ ગયો. તો તેનું કારણ છે કે બે હજાર ચોવીસના બાણું કરોડના નુકસાનમાંથી બહાર આવીને કંપનીએ બે હજાર પચીસમાં બસો ઓગણચાલીસ પોઈન્ટ સિત્તોતેર કરોડનો જંગી નફો નોંધાવ્યો. આ અસાધારણ પરિવર્તનના મુખ્ય કારણોમાં આવકમાં પાંત્રીસ ટકાનો વધારો અને ખર્ચ ઉપર નિયંત્રણ છે અને નેટિવ બ્રાન્ડના વેચાણમાં ત્રણસો ત્રણ ટકાનો વધારો પણ છે અને આંતરરાષ્ટ્રીય બિઝનેસમાં પણ ત્રેસઠ ટકાનો વધારો છે, જેણે આવકને વેગ આપ્યો. જોકે નફામાં સૌથી મોટો ફાળો બસો અગિયાર કરોડની ડિફર્ડ ટેક્સ ક્રેડિટનો હતો, જે અગાઉના વર્ષોના નુકસાન પરનો ટેક્સનો એક બેનિફિટ છે. આ માહિતી હજુ સુધી તમને ક્યાંયથી નહીં મળી હોય. આ ટેક્સ લાભ વિના પણ કંપની તેની મુખ્ય કામગીરીમાંથી નફામાં આવી છે અને આમ આવકમાં મજબૂત વૃદ્ધિને નાણાકીય ટેકનિકલ ફાયદાએ કંપનીનું ચિત્ર બદલી નાખ્યું છે. એટલે કે જે બસો ઓગણચાલીસ કરોડની તમને પ્રોફિટ દેખાઈ રહ્યો છે તેમાંથી બસો અગિયાર કરોડ તો ટેક્સની જે ગણતરી હોય તેનો છે. હવે વાત કરીએ ત્રિમાસિક ગાળાના પરિણામની. આ પરિણામ પણ તમને ક્યાંયથી નહીં મળ્યા હોય. તો જૂન બે હજાર પચીસના ત્રિમાસિક ગાળામાં અર્બન કંપનીની આવક બસો એંસી કરોડથી વધીને ત્રણસો સડસઠ કરોડ થઈ. એટલે કે જૂન બે હજાર ચોવીસમાં આ જ ગાળામાં કંપનીની આવક ત્રણસો સાત કરોડ હતી અને આ વર્ષના જૂનના મહિનાના ગાળામાં કંપનીની આવક થઈ ત્રણસો ને અઠ્ઠાણું કરોડ. તેમ છતાં કંપનીનો નફો ગયા વર્ષની સરખામણી બાર કરોડથી ઘટીને થઈ ગયો છ પોઈન્ટ ચોરાણું કરોડ. તો આ ઘટાડાનું મુખ્ય કારણ છે ખર્ચમાં થયેલો મોટો વધારો. કંપનીએ નવા બિઝનેસ જેમ કે ઇન્સ્ટાઇલ પર રોકાણ કર્યું, જેનાથી કર્મચારી અને માર્કેટિંગ ખર્ચ વધ્યા. આ ઉપરાંત આગ લાગવાથી કંપનીને નવ કરોડનું નુકસાન થયું અને કેએસએ સાઉદી અરેબિયામાં સંયુક્ત સાહસ શરૂ થવાના કારણે કંપનીને આ ક્વાર્ટરમાં તેનો આઠ પોઈન્ટ સાત કરોડનો નુકસાનનો હિસ્સો નોંધાયો. આમ આવક વધી હોવા છતાં ઊંચા ખર્ચ અને એક વખત નુકસાન કારણે કંપની નફાકારકતામાં ઘટાડો આવ્યો. હવે વાત કરીએ ઓબ્જેક્ટ્સ ઓફ the ઇસ્યુની, એટલે કે આઈપીઓના મુખ્ય કારણોની. તો આઈપીઓની કુલ રકમ છે ઓગણીસો કરોડ, જેમાં ફ્રેશ છે ચારસો બોતેર કરોડનો, ઓએફએસ છે ચૌદસો ને અઠ્યાવીસ કરોડનો. એટલે કંપનીને મળશે ફક્ત ચારસો ને બોતેર કરોડ. તો ચારસો બોતેર કરોડનો ક્યાં ઉપયોગ કરશે? તો એકસો નેવું કરોડનો ખર્ચો નવી ટેકનોલોજી વિકસાવવા અને ક્લાઉડ સેવાઓ માટે, પંચોતેર કરોડ રૂપિયા ઓફિસના ભાડાની ચૂકવણી માટે, નેવું કરોડ રૂપિયા માર્કેટિંગ અને જાહેરાત માટે. બાકીના પૈસા સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે વાપરવામાં આવશે, જે પચીસ ટકાથી વધુ નહીં હોય.
હવે વાત કરીએ કંપનીની પાંચ સારી અને પાંચ નબળી બાબતોની. તો શરૂઆત કરશું સકારાત્મક બાબતોથી. તો કંપની ભારતમાં હોમ અને બ્યુટી સેવાઓ માટેનું સૌથી મોટું જાણીતું પ્લેટફોર્મ છે. તેની પાસે મજબૂત બ્રાન્ડ અને ગ્રાહકોનો વિશાળ આધાર આવેલો છે. બીજું સારું કારણ છે કે અર્બન કંપનીમાં પ્રોમોટર્સ કરતાં મેનેજમેન્ટ અને મોટા ફંડનો વધુ હિસ્સો છે, જે એક સકારાત્મક સંકેત છે. આ દર્શાવે છે કે રોકાણકારો કંપનીના વ્યવસાય મોડલ અને અનુભવી મેનેજમેન્ટ ટીમમાં મજબૂત વિશ્વાસ ધરાવે છે. ત્રીજું છે, ભારતમાં હોમ સર્વિસ માર્કેટ ઝડપથી વિકસી રહ્યું છે. વધુને વધુ લોકો સુવિધા માટે ઓનલાઈન સેવાઓ તરફ વળી રહ્યા છે. ચોથું છે, અર્બન કંપનીનો વ્યવસાય મોડલ સંપૂર્ણપણે ટેકનોલોજી ઉપર આધારિત છે અને એસેટ લાઇટ મોડલ છે, જેમાં કંપનીને ભૌતિક સંપત્તિ ઉપર વધુ રોકાણ કરવાની જરૂર રહેતી નથી. અને છેલ્લું છે, કંપની માત્ર હોમ સર્વિસ જ નહીં પરંતુ તેની પોતાની બ્રાન્ડ નેટિવ હેઠળ ઉત્પાદનો પણ વેચે છે. તે ભારત ઉપરાંત યુએઈ અને સિંગાપુરમાં પણ કાર્યરત છે, જે તેના વ્યવસાયને વૈવિધ્યીકરણ અને વિશ્વિક વૈશ્વિક વિસ્તરણની તક આપે છે. હવે વાત કરશે નબળી બાબતોની. પણ તે બાબતની શરૂઆત કરતા પહેલાં જો તમને માહિતી સારી લાગી હોય અને વિડીયો સારો લાગ્યો હોય તો શેર પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. વાત કરીએ નબળી બાબતોની, તો કેટલાક વિશ્લેષકો માને છે કે આઈપીઓમાં કંપનીનું મૂલ્યાંકન ઊંચું છે, તેનો પી રેશિયો ઊંચો છે, કંપનીનું મૂલ્ય વધારે આંકવામાં આવ્યું છે, જે રોકાણકારો માટે થોડું જોખમ ઊભું કરી શકે. ત્યારબાદ છે, ભલે કંપનીએ તાજેતરમાં નફો નોંધાયો હોય પણ ભૂતકાળમાં તેણે સતત નુકસાન સહન કર્યું છે. ભવિષ્યમાં નફો જળવાઈ રહેશે તેની કોઈ ગેરંટી નથી, કારણ કે બજારની સ્પર્ધા અને આર્થિક પરિસ્થિતિઓ બદલાઈ શકે છે. ત્રીજું છે, અર્બન કંપનીને ઘણા ઓનલાઈન અને ઓફલાઈન ખેલાડીઓ તરફથી સખત સ્પર્ધાનો સામનો કરવો પડે છે. જો તે ગ્રાહકોને જાળવી રાખવામાં અથવા નવા ગ્રાહકોને આકર્ષવામાં નિષ્ફળ જાય તો તેની આવક અને બજાર હિસ્સા ઉપર નકારાત્મક અસર થઈ શકે છે. ચોથું છે, ભૂતકાળમાં કંપનીની ઓપરેટિંગ પ્રવૃત્તિઓમાંથી રોકડ પ્રવાહ એટલે કેશ ફ્લો નેગેટિવ હતો. ભલે તેમાં સુધારો થયો હોય, જો કંપની ભવિષ્યમાં પૂરતી આવક અને કાર્યક્ષમતા જાળવી ન શકે તો રોકડ પ્રવાહ ફરીથી નકારાત્મક થઈ શકે છે. અને છેલ્લું છે, ઓગણીસો કરોડના આઈપીઓમાંથી ચૌદસો અઠ્યાવીસ કરોડનો ઓએફએસ છે. તેનાથી ઊભા થયેલા પૈસા સીધા કંપનીને મળતા નથી. આ નાણાં શેર વેચનારને ને શેરધારકોના ખાતે જાય છે. હવે વાત કરીએ અરજી કરવી કે નહીં, તો તમામ સારી અને નબળી બાબતોનો અભ્યાસ કરતા કે જે આપણે વિડીયોમાં પણ ચર્ચા કરી, અમારું અંગત મંતવ્ય કે નિષ્કર્ષ એવું આવે છે કે આઈપીઓ સાઇઝ મોટી છે, પણ કંપનીએ પાછલા વર્ષોમાં કરેલા લોસના કારણે રિટેલર કોટામાં ફક્ત દસ ટકા જ અનામત છે, જેથી સબસ્ક્રિપ્શન પણ સારું આવશે અને લો રિસ્ક લો રિવોર્ડની ગણતરીથી અંગત રીતે દસ ટકાથી તેર ટકા આસપાસના સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે અરજી કરશું અરજી કરીશું. પણ જો બજારમાં કોઈ વધારે નેગેટિવ ન્યૂઝ ના આવે તો સારું લિસ્ટિંગ થવાની પણ શક્યતા છે. તો આ વાત કરીએ આપણે અર્બન કંપની લિમિટેડના આઈપીઓ વિશે. આટલી સરસ માહિતી આપી તમને ગુજરાતી ભાષામાં. આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયોની લિંક આપણા મિત્રો સાથે પણ શેર કરજો. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વાત કરીએ આપણે અર્બન કંપની લિમિટેડના આઈપીઓ વિશે. આઈપીઓ વિશે આપને કોઈ પણ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અને આપના મિત્રો સાથે પણ આ વિડીયોની લિંક શેર કરી દેજો.